કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે. સોનાના સોગઠાને હીરાની ચોપાટ, કૃષ્ણ રૂક્ષ્મણી રમે ચોગઠે. રમતા રમતા વાલાની આંખો ભીંજાણી, મનડા ઉદાસી બન્યા શ્યામના. પૂછે રૂક્ષ્મણી નાથ સાને દુભાણા, કેમ રે આંખોમાં આંસુ આવ્યા? સોનાની દ્વારકાને રીધિ સીધી આંગણે, અષ્ટપટ રાણી રાપે હાજરી. નોકર ચાકર રે હાથીને ઘોડલા, સેના રે દુઃખમાં આંસુ આવ્યા. કહે કનૈયો સુણો રૂક્ષ્મણી રાણી, સુણો મારા મનની વાતડી. આજરે અમને અમારા જસોદામાં સાંભળ્યા, યાદ આવ્યું રે ગોકુળ ગામડું. માતા જસોદા જ્યારે જમવા બોલાવે, દોડી ગોકુળ ગલીઓમાં ચાલતો. દોડી પકડીને માતા માખણ ખવડાવે, ખોળે બેસાડી લાડ લડાવતા. ખંભે બેસાડી બાબા વ્રજમાં લઈ જાતા, ગાયોને ચારતા શીખવાડતા. વ્રજની ગોપી જ્યારે રાવે રે આવતી, સાચી ખોટી માને સંભળાવતી. માતા જસોદા મને સોટીથી મારતા, પછી પોતે આંસુડા સારતા. જે દિવસે માએ મને ખાંડણીએ બાંધ્યો, તે રાતે માતા નહોતા ઊંઘિયા. વહેલી સવારે માતા જસોદાજી જાગ્યા, વાલ કરીને ખોળે બેસાડ્યા.
દોરડાના વઢમાં માએ મલમ લગાવ્યો, ધ્રુસકે ધ્રુસકે માતા રડિયા. તે દિવસે માએ મારી માફી રે માગી, નહીં રે મારવાના વચન આપ્યા. આવી માતાને હું તો કેમ રે વિસરું, કેમ રે ભૂલું ગોકુળ ગામડું. સોનાની દ્વારકા કડવી રે લાગે, વાલો વનરાવન મને મીઠડું. 56 ભોગ મને ભલે ધરાવતા, માખણને મિશ્રી લાગે મીઠડા. વાલી ગાયોને વાલા ગોવાળિયા, જમનાનો આરો કેમ વિસરું. વાલી વાસલડી છૂટી છે દિનથી, તે દિનથી જ જીવું લાગે દોયલું. રાધાનું નામ મારી જીભે ચડાવ્યું, રડતી રાધાને કેમ વિસરું. શ્વાસે શ્વાસે મારી રાધા પોકારે, એને તર છોડી વ્રજમાં એકલી. અક્ષર હોય તો કોઈ વાંચી બતાવો, દિલડાના દર્દ કેમ સમજાવીએ. રાણી રૂક્ષ્મણી તમને કેમ રે સમજાવવા, ગોકુળને તોલે નાવે દ્વારિકા. ગોકુળમાં જઈને કોઈને દેજો સંદેશો, નંદ જશોદાના કાનમાં. એક દિવસ માતા એવો ન ઉગ્યો, તમને સંભાળ્યા વિના પોઢિયો. આટલું કહેતા વાલાની આખલડી વરસી, જગને હસાવનારો રડિયો. કૃષ્ણ કનૈયો વસે દ્વારિકા ધામમાં, ગોમતીજી ગાજે ઘરને આંગણે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.